વાત કરીએ તો બોટાદમાં લગ્ન બાદ યુવતીએ દગો દેતા ભરત રાઠોડે આપઘાત કરી લીધો. ભરત રાઠોડ સાથે લગ્ન કર્યા બાદ યુવતી અન્ય યુવક સાથે નાસી ગઈ. ભરતના પિતા યુવતીના પિતા સામે છેતરપિંડી કરી પાંચ લાખ પડાવ્યાની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ બાદ યુવતીને સમાધાન કરી મોકલવામાં આવી હતી. થોડા દિવસ બાદ ફરી યુવતી અને અન્ય એક યુવતી સાથે નાસી ગઈ. બે બે વખત યુવતી અન્ય યુવક સાથે નાસી જતા ભરતે આત્મહત્યા કરી છે. ભરતે સમગ્ર ઘટના અંગે એસપી કચેરી ખાતે ફરિયાદની અરજી આપી આત્મહત્યા કરી. ભરતના પરિવારજનોએ જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે.
પોલીસ થાણામાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવી એટલે દસ બાર દિવસ થયા એટલે અહીંયા બોટાદ એને હાજર કરી હાજર કરી અને લખાણ કર્યું, એનું કમ્પ્લેટ કરી અને એના મા બાપ આવ્યા, એના મામા પક્ષના આવ્યા અને એ છોકરીને પાછી એ સોંપી દીધી, બરાબર. પછી પાછી સોંપી દીધા કે પછી પાછી છોકરી મારા છોકરાને બોલાવી વાતચીત કરી અને બે અઠવાડિયું પંદર દિવસ થયું એટલે વળી પાછી એ છોકરા હારે ભાગી ગઈ અને ત્યાંથી પછી બધા આવા બધા મેસેજ આવવા મળ્યા, બરાબર. પછી અમે આ ભાઈને સમજાવતી રીતે ગયા. અમારા અમારા ગામડા બધા આઠ ગામ કહેવાય, એ આઠ ગામનો અમે સંગઠન ભેગું કરી અને એનો કાયદાસર અમારો છોકરો આ પગલું ભર્યું કે નહીં એ ન ભરાય એના કારણથી અમે આઠ ગામ હુંડો કહેવાય એ ભેગો કર્યો અને તે છતાંય આ માણસે અમને એનો જવાબ ન આપ્યો કે અત્યાર સુધી કોઈ પણ અમને જવાબ ન આપ્યો અને અમારો છોકરો આ કારણથી ગુમાઈ ગયેલો છે.
અત્યારે બોટાદ સોનાવાલા હોસ્પિટલે સમગ્ર એસી સમાજના આગેવાનો અને જાગૃત નાગરિકો એકઠા થયા છે કે છોકરાઓને યોગ્ય ન્યાય મળે, કે જેની સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને જે સાત લાખ રૂપિયાથી સમથિંગ એનો ખર્ચો કરવામાં આવ્યો છે, તે ઉપરાંત તે છોકરાનું એને આત્મદાહ કર્યો છે જેના ત્રાસથી તે લોકોની સાથે યોગ્ય કાર્યવાહી પગલાં લેવામાં આવે.